ભારત દેશમાં લોકશાહીનો પર્વ એક મહત્વનો ભાગ ભજવતો હોય છે, ત્યારે ભારત દેશની લોકશાહી પર્વની ઉજવણીનું કેટલુંક મહત્વ છે તેના પાઠ વલસાડ જિલ્લાના આંતરિયાળ તાલુકાના માલનપાડાની શાળામાં ભણાવવામાં આવી રહ્યા છે અને અહીં ભૂલકાઓ બનવા નીકળ્યા છે નેતાજી. જોઈએ એક વિશેષ અહેવાલમાં. ધરમપુરના મલનપાડા મોડેલ સ્કૂલમાં લોકશાહીમાં ચૂંટણીનું મહત્વ સમજાવતા બાળ સાંસદ ચૂંટણી યોજાઈ હતી. લોકશાહીનો દેશ ભારતમાં એક મતદારના મતની કિંમત શું હોઈ શકે તેમજ સમગ્ર મતદાન પદ્ધતિ કઈ રીતે યોજાય એ તમામ વિગતો ભવિષ્યના વિદ્યાર્થીઓ જાણી શકે તે માટે સ્કૂલમાં અનોખી રીતે બાળ સાંસદ ચૂંટણીનું સ્કૂલમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રિસાઇડિંગ ઓફિસરથી લઈને મતદાન મથક સહિતનું તમામ ચીજવસ્તુનું નિર્માણ કરી જે રીતે મતદાન થાય એ જ રીતે સમગ્ર ચૂંટણી સ્કૂલમાં યોજવામાં આવી હતી. બાળ મતદારોએ લાઇનમાં ઊભા રહી મતદાન મથક ઉપર પોતાનું મતદાન કર્યું હતું. બાળ સાંસદ ચૂંટણીમાં ગુપ્ત મતદાન કરવા માટે મતકુટીરમાં મોબાઈલ ફોનનો ઈવીએમ મશીન તરીકે ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેમાં વિશેષ સોફ્ટવેર થકી વિદ્યાર્થીઓએ કરેલું મતદાન સંગ્રહ કરાયું હતું અને ત્યારબાદ ચૂંટણી પૂર્ણ થયા બાદ તેની ગણતરી પણ કરવામાં આવી હતી. આ ચૂંટણીમાં ચાર વિદ્યાર્થીઓએ ઉમેદવારી પોતાની નોંધાવી હતી.
આજ રોજ અમારી મોડેલ સ્કૂલ માલનપાડામાં ઈવીએમ પદ્ધતિથી બાળ સાંસદ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણો દેશ લોકશાહી દેશ છે અને એમાં વિદ્યાર્થીઓ ચૂંટણીનું મહત્ત્વ સમજે એ ખૂબ જરૂરી છે. એના વિશે વિદ્યાર્થીઓ અભ્યાસક્રમના ભાગરૂપે તો શીખે જ છે, પરંતુ પ્રત્યક્ષ પદ્ધતિથી ચૂંટણી કેવી રીતે યોજાય અને એની આખી પ્રક્રિયાથી એ લોકો માહિતગાર થાય એ જરૂરી છે, કારણ કે વિદ્યાર્થીઓ આવતીકાલના નાગરિકો છે અને ભાવિ મતદાતાઓ છે. એ હેતુને ધ્યાનમાં રાખીને અત્રેની મોડેલ સ્કૂલમાં ઈવીએમ પદ્ધતિથી બાળ સંસદ ચૂંટણીનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ પ્રક્રિયામાં દાખલા તરીકે પોલીસ ગાર્ડ, પોલિંગ ઓફિસરથી માંડીને તમામ ચૂંટણીમાંની પ્રક્રિયા કરવામાં આવી અને વિદ્યાર્થીઓ એમાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા.
આજે અમારા ત્યાં જેવી રીતે ભારતમાં ચૂંટણી યોજાય છે તેવી રીતે અમારા ત્યાં સ્કૂલમાં પણ ચૂંટણી યોજાઈ હતી. જેવી રીતે ભારતમાં લોકો મતદાન માટે જાય છે, ત્યાં કેવી રીતે ઊભા રહે છે, તે અમારી શાળામાં પણ વિદ્યાર્થીઓ ચૂંટણી માટે ઊભા હતા અને કેટલાક ઉમેદવારો તે પણ ઊભા હતા. મતદાન ગુપ્ત કરવામાં આવ્યું હતું, જેથી કરીને જે મતદાન કરે એ ગુપ્ત રહે.
આજરોજ અમારી શાળામાં બાળ સંસદ ચૂંટણી યોજાઈ છે અને બધા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક મત આપ્યું એક સારા મતદાતા તરીકે, અને અમને ટીચર્સ લોકોએ પણ ખૂબ પ્રોત્સાહન આપ્યું છે. અને હું પણ આ ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવેલી હતી અને તેમાં મને ખૂબ મજા આવી અને ખૂબ ઉત્સાહપૂર્વક મને ઈવી ઈવીએમની ચૂંટણી યોજાઈ હતી, તેમાં બધા જ વિદ્યાર્થીઓને ખૂબ મજા આવી અને ખૂબ ઉત્સાહપૂર્વક તેમણે ચૂંટણી પણ કરી અને અમે પ્રસાર પ્રસાર પણ અઠવાડિયા સુધી કર્યું હતું અને હવે પરિણામ આવશે અને બધા ખૂબ ઉત્સાહિત થઈને તેને જોવા માટે બધા ખૂબ ઉત્સાહિત છે.